Hello students, welcome back to Gopal Study Circle. Students, I hope કે તમે બધા મજામાં જ હશો. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોમાં સ્ટડી કરીશું ધોરણ 9 અને વિષય છે આપનો ગણિત, અને જેમાં રિવિઝન એક્સરસાઇઝ આપણે અત્યારે કરી રહ્યા છે. એક્ઝામ નજીક છે એટલે એને રિલેટેડ. તો એમાં સ્વાધ્યાય 1.4માં તમે જુઓ બાળકો, તો સ્વાધ્યાય 1.4ની અંદર જે પ્રશ્ન નંબર 5 આપ્યો છે, જે એક્ઝામમાં પૂછવાની સંભાવના છે. એમાં કહ્યું છે કે આપેલ સંખ્યાઓના છેદનું સંમેયીકરણ કરો. એટલે છેદનું સંમેયીકરણ કરવાનું કહ્યું છે, જે સંખ્યા આપી છે તેનું. હવે it's very easy, ઘણા સહેલા દાખલા છે, પણ કઈ રીતે સોલ્વ કરીશું ચાલો તે આપણે જોઈએ. તો પહેલો પ્રશ્ન મેં લખી દીધો છે એકના છેદમાં વર્ગમૂળમાં 7. ચલો આ કઈ રીતે સોલ્વ કરીશું? તો એકના છેદમાં વર્ગમૂળમાં 7. હવે તમે જોશો બાળકો, તો એ વર્ગમૂળમાં 7 એકલા જ છે, એની સાથે બીજું કોઈ પણ પદ જોડાયેલું નથી, બેઝિક પદાવલી નથી. બેઝિક પદાવલી એટલે કે પ્લસ અને માઇનસ ચિહ્ન સાથે કોઈ બીજું પદ જોડાયેલું હોય એને બેઝિક પદાવલી કહેવાય. પણ અત્યારે વર્ગમૂળમાં 7 એકલા છે, તો આપણે એકના છેદમાં વર્ગમૂળમાં 7, એકના છેદમાં વર્ગમૂળમાં 7 છે. તો છેદનું સમીકરણ કરવાનું એટલે કે છેદને આપણે ગુણવાના છે. તો છેદને વર્ગમૂળમાં 7 છે, તો વર્ગમૂળમાં 7 વડે નીચે પણ ગુણીશું અને અંશમાં પણ ગુણીશું. અને આને કહેવાય બાળકો છેદનું સમીકરણ. શું કહેવાય? છેદનું સમીકરણ કરતા. શું કરતા? છેદનું સમીકરણ કરતા. એવું આપણે અહીંયા લખી દઈશું. ઓકે, હવે શું કરીશું? અંશ અંશનો ગુણાકાર અને છેદ છેદનો ગુણાકાર કરીશું. તો અંશમાં લખીશું 1 ગુણ્યા વર્ગમૂળમાં 7 અને છેદમાં લખીશું વર્ગમૂળમાં 7 ગુણ્યા વર્ગમૂળમાં 7. હવે દેખો, વર્ગમૂળમાં 7 એકા શું થયું? વર્ગમૂળમાં 7 જ થશે. અને આ વર્ગમૂળમાં 7 ગુણ્યા વર્ગમૂળમાં 7, તો વર્ગમૂળમાં 7ની 2 ઘાત થઈ જાય. શું થઈ જાય? વર્ગમૂળમાં 7ની 2 ઘાત, બરાબર. વર્ગમૂળમાં 7 અંશમાં એવા ને એવા, છેદમાં વર્ગમૂળમાં 7ની 2 ઘાત એટલે વર્ગમૂળ નીકળી જાય, એટલે ફક્ત શું વધે? ફક્ત 7 વધે. શું વધે? 7. તો આપનો જવાબ શું આવ્યો? વર્ગમૂળમાં 7ના છેદમાં 7. શું જવાબ આવ્યો બાળકો? વર્ગમૂળમાં 7ના છેદમાં 7 એ આપનો શું આવ્યો? આન્સર આવ્યો. ઓકે, એ જ પ્રમાણે આપણે બીજા નંબરનો એક્ઝામ્પલ છે. Let's see how to solve this. ચાલો તે આપણે જોઈએ. બીજા નંબરનો દાખલો કંઈક આપણને આવું કંઈક કહ્યું છે, એકના છેદમાં વર્ગમૂળમાં 7 ઓછા વર્ગમૂળમાં 6 આપી દીધા છે. તો આનું છેદનું સમીકરણ કરવાનું છે. તો પહેલાં તો મેં પ્રશ્ન લખી દઉં છું. એકના છેદમાં વર્ગમૂળમાં 7 ઓછા વર્ગમૂળમાં 6 મેં લખી દીધા છે. હવે હું શું કરીશ બાળકો? છેદનું સમીકરણ કરવાનું કહ્યું છે, એનો મતલબ શું છે કે આ વર્ગમૂળમાં 7 ઓછા વર્ગમૂળમાં 6 છે એનું સમીકરણ કરવાનું છે. હવે આ બેઝિક પદાવલી કહેવાય, એવી પદાવલી કે જે પ્લસ, ઓછા, ગુણાકાર કે ભાગાકાર સાથે સંબંધ ધરાવતી હોય, બરાબર ને? તો આનું સમીકરણ કરવા માટે આનું વિરોધી ચિહ્ન વડે તમારે નીચે ગુણવા પડશે અને ઉપર પણ ગુણવા પડશે. માઇનસ છે તો નીચે પ્લસ વડે ગુણીશું અને ઉપર પણ પ્લસ વડે ગુણીશું. તો એકના છેદમાં વર્ગમૂળમાં 7 ઓછા વર્ગમૂળમાં 6 છે, એનું સમીકરણ કરીએ તો કંઈક આ પ્રમાણે જોવા મળે. વર્ગમૂળમાં 7 માઇનસની જગ્યાએ પ્લસ થઈ જશે અને વર્ગમૂળમાં 6 એવા ને એવા, જેવું નીચે ગુણી એ રીતે ઉપર ગુણીશું, વર્ગમૂળમાં 7 વત્તા વર્ગમૂળમાં 6. અને આને કહેવામાં આવે છે આપણે છેદનું સમીકરણ કરતા. શું કરતા? છેદનું સમીકરણ કરતા. ઠીક છે, યસ, થઈ ગયું આ. હવે આપણે આગળ શું કરીશું રહેશે? અંશ અંશનો ગુણાકાર કરીશું, છેદ છેદનો ગુણાકાર. તો અંશમાં લખીશું 1 અને બીજા કૌંસમાં લખીશું વર્ગમૂળમાં 7 વત્તા વર્ગમૂળમાં 6. છેદમાં આપણે લખીશું વર્ગમૂળમાં 7 ઓછા વર્ગમૂળમાં 6, બીજા કૌંસમાં લખીશું વર્ગમૂળમાં 7 વત્તા વર્ગમૂળમાં 6 આપણે લખી દઈશું. ઓકે, I hope કે તમને આ સમજમાં આવ્યું હશે. હવે શું કરીશું? આ એકને વર્ગમૂળમાં 7 સાથે ગુણીશું પહેલાં, પછી એકને વર્ગમૂળમાં 6 સાથે ગુણીશું. ઠીક છે, તો તમે અહીંયા આગળ જુઓ, બરાબરની સાઈન કર્યું, વર્ગમૂળમાં 7 એકા વર્ગમૂળમાં 7 થશે વત્તા વર્ગમૂળમાં 6 એકા વર્ગમૂળમાં 6 થશે. હવે તમારે આ સ્ટેપમાં ઘણું ધ્યાન આપવાનું છે બાળકો. અહીંયા આગળ આપણને કહ્યું છે, જુઓ, છેદમાં વર્ગમૂળમાં 7 ઓછા વર્ગમૂળમાં 6 છે અને બીજા કૌંસમાં છે વર્ગમૂળમાં 7 વત્તા વર્ગમૂળમાં 6 છે. તો આને હું એ ઓછા બી સમજું અને આને હું એ વત્તા બી સમજું, તો કંઈક આ સૂત્રનો ઉપયોગ થાય છે જે અહીંયા હું તમને લખીને બતાડું છું.
A square minus B
તો એ ઓછા બી અને એ વત્તા બી સૂત્રનો જવાબ શું આવે બાળકો? A square minus B square આવે. શું આવે? A square minus B square. એટલે એની જગ્યાએ હું લખી રહ્યો છું વર્ગમૂળમાં 7 લખી દઉં. શું લખી દઉં? વર્ગમૂળમાં 7ની 2 ઘાત ઓછા બીની જગ્યાએ હું લખી રહ્યો છું વર્ગમૂળમાં 6ની 2 ઘાત. સમજમાં આવી ગયું? હવે અંશમાં વર્ગમૂળમાં 7 વત્તા વર્ગમૂળમાં 6 એવા ને એવા રહેશે. છેદમાં વર્ગમૂળમાં 7ની 2 ઘાત એટલે વર્ગમૂળ નીકળી જાય એટલે ફક્ત શું વધે? 7 માઇનસ વર્ગમૂળમાં 6ની 2 ઘાત એટલે વર્ગમૂળ નીકળી જાય એટલે ફક્ત શું વધે? 6. હવે અંશમાં વર્ગમૂળમાં 7 અને વત્તા વર્ગમૂળમાં 6 એવા ને એવા, છેદમાં 7માંથી 6 જાય તો કેટલા વધે? 1 વધે અને છેદમાં 1 ના લખીએ તો ચાલે. તો આપનો જવાબ શું આવ્યો? વર્ગમૂળમાં 7 વત્તા વર્ગમૂળમાં 6 એ આપનો શું આવે બાળકો? આન્સર આવ્યો. શું આવ્યો? આન્સર આવ્યો. ચલો, એ જ પ્રમાણે જે ત્રીજા નંબરનો દાખલો છે એ તમે જાતે સોલ્વ કરી શકો છો, કેમ કે એમાં પ્રશ્ન શું આપી દીધું છે? એકના છેદમાં તમને કહી દીધું છે એકના છેદમાં વર્ગમૂળમાં 5 વત્તા વર્ગમૂળમાં 2. તો આમાં શું કરશો તમે? ગુણાકાર કરી લખવાનું વર્ગમૂળમાં 5 ઓછા વર્ગમૂળમાં 2 નીચે ગુણીશું અને સેમ ઉપર પણ વર્ગમૂળમાં 5 ઓછા વર્ગમૂળમાં 2 પ્લસ છે તેનું વિરોધી ગુણવાનું, બરાબર? માઇનસ વડે. ખ્યાલ આવી ગયું ને? તો આ તમે સરળતાથી સોલ્વ કરી શકશો. પણ આ જે આગળનો એક્ઝામ્પલ છે ને એમાં ફક્ત એક જ વર્ગમૂળ આપી દીધું છે, તો એ કઈ રીતે સોલ્વ કરીશું ચાલો મેં તમને સમજાવી દઉં. ઓકે, તો જે ચોથા નંબરનો દાખલો છે એ મેં તમને અત્યારે આ વિડીયોમાં સમજાવી દઉં છું. તો એકના છેદમાં વર્ગમૂળમાં 7 ઓછા 2 મેં લખી રહ્યો છું. તો પહેલાં તો ક્વેશ્ચન કોપી કરી દઈએ, એકના છેદમાં વર્ગમૂળમાં 7 ઓછા 2. હવે આનું સમીકરણ કરવાનું છે છેદનું, તો એકના છેદમાં વર્ગમૂળમાં 7 ઓછા 2 લખી દીધા, ગુણાકાર છેદમાં વર્ગમૂળમાં 7 તો લખીશું, આ માઇનસની જગ્યાએ બાળકો પ્લસ થઈ જશે, પ્લસ 2, અને જેવું નીચે ગુણ્યું એ આપણે અંશમાં પણ ગુણીશું વર્ગમૂળમાં 7 વત્તા 2, અને આપણે આગળ કૌંસમાં લખીશું છેદનું સમીકરણ કરતા. શું કરતા? છેદનું સમીકરણ કરતા. સમજમાં આવી ગયું?
હવે આપણે શું કરીશું? અંશ અંશનો ગુણાકાર, છેદ છેદનો ગુણાકાર. તો અંશમાં એક, બીજા કૌંસમાં વર્ગમૂળમાં સાત વત્તા બે અને છેદમાં આપણે દર્શાવીશું, બાળકો. શું દર્શાવીશું? વર્ગમૂળમાં સાત ઓછા બે અને બીજા કૌંસમાં વર્ગમૂળમાં સાત વત્તા બે. ઠીક છે? તો એકને હું વર્ગમૂળમાં સાત સાથે ગુણું તો વર્ગમૂળમાં સાત એકા વર્ગમૂળમાં સાત થયા, વત્તા એકને હું બે સાથે ગુણું તો બે એકા બે થયા. છેદમાં આને એ ઓછા બી અને આને હું એ વત્તા બી સમજું. તો સૂત્રનો જવાબ અહીંયા ઓલરેડી મેં લખ્યો છે, બાળકો. શું થાય? A square minus B square. શું થાય? A square minus B square. તો એ કેટલા છે તમારા? એ છે વર્ગમૂળમાં સાતની બે ઘાત અને બી કેટલા છે? બે ની બે ઘાત. ઓકે, આગળના સ્ટેપ અહીંયા આગળ સાઈડ પર લાઈન ડ્રો કરીને લખું છું. હવે શું કરીશું? એક વર્ષું. હવે અંશમાં જે વર્ગમૂળમાં સાત વત્તા બે છે એ એઝ it is રહેશે, એટલે કે એવા ને એવા રહે છે. છેદમાં શું કરીશું? વર્ગમૂળમાં સાતની બે ઘાત એટલે વર્ગમૂળમાં સાતની બે ઘાત એટલે વર્ગમૂળ નીકળી એટલે શું આવે? ફક્ત સાત. બેની બે ઘાત એટલે બેનો વર્ગ, બે દુ ચાર થાય. તો અંશમાં શું વધ્યું? વર્ગમૂળમાં સાત વત્તા બે તો એવા ને એવા રહેશે અને છેદમાં સાતમાંથી ચાર જાય તો કેટલા વધે? ત્રણ. તો આ શું રહ્યો આપણો ફાઇનલ આન્સર? શું આવ્યો જવાબ? વર્ગમૂળમાં સાત વત્તા બે અને છેદમાં ત્રણ. શું આવ્યું? વર્ગમૂળમાં સાત વત્તા બેના છેદમાં ત્રણ. ઓકે, તો I hope કે તમને આ બધા દાખલા ઘણા સરળતાથી અને સહેજતાથી સમજમાં આવ્યા હશે. તો wish you all best for this example and please like, share and subscribe this video and channel with your friends. Thank you.